જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે છે ને અમને ઢોકળા ખાવાનું મન છે, તાત્કાલિક કે ખાટિયા ઢોકળા તો બને નહીં, કેમ કે એમાં તો આથો નાખવો પડે ને દળું દરવું પડે ને એમાં વાર લાગે. તો અત્યારે છે ને ઘરમાં રવો પડ્યો હતો, તો રવો છે ને એ મેં આમાં લઈ અને એમાં થોડું ખાટું દહીં અને ખાટી છાશ નાખી, તો વધારે સરસ બને ખાટું દહીં ખાટી છાશ હોય ને તો. તે બે નાખીને જો આવી રીતે એનું બેટર બનાવી લીધું છે. હવે આમ છે ને આપણે 1-1.5 કલાક રેસ્ટ આપી દેશું, એમને રહેવા દેશું અને પછી મસાલા નાખશું અને પછી ઢોકળા બનાવી લેશું. તો એ આગળની પ્રોસેસ હું તમને પછી બતાવીશ. બેટરમાં છે ને મીઠું, ઈનો ને મરચાં, આદુ ને લસણની પેસ્ટ ને એ બધું મિક્સ કરીને મેં પછી છે ને આમાં મૂકી દીધું હતું સ્ટીમ થવા માટે. તો હવે આપણે છે ને ચેક કરી લઈએ કે સ્ટીમ થઈ ગયું છે કે નહીં એમ. હા, ફૂલી તો ગયું છે એકદમ સરસ. તો હવે છે ને આપણે ચાકુની મદદથી ચેક કરી લઈએ, જો એમાં નહીં ચોટે ને એટલે સમજી લેવાનું કે એ થઈ ગયું છે. જો આ છે ને આપણા ઢોકળા એ રેડી થઈ ગયા છે, જો ચોટતા નથી તો બની ગયા છે આપણા ઢોકળા. તો હવે આપણે ગરમા ગરમ વઘારીને પછી ખાઈ લેશું. જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે છે ને અમને ઢોકળા ખાવાનું મન છે.